નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોડેલીમાં પર્યુષણ પર્વની ભવ્ય ઉજવણી જૈન સમાજ દ્વારા શોભાયાત્રા નીકળી. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી નગરમાં આજે પર્વાધિરાજ પર્યુષણ મહાપર્વની ઉજવણી ભક્તિભાવ અને હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી. આ અવસરે શિરોલાવાલા હાઈસ્કૂલ સામે આવેલા જૈન દેરાસરની મહાવીર સ્વામી તથા તપસ્વીઓની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ચાંદીના રથમાં બિરાજમાન મહાવીર સ્વામી, માતા ત્રિશલાજી તથા ચૌદ સ્વપ્નોના સ્વરૂપો સાથે નીકળેલી આ શોભાયાત્રા નગરના મુખ્ય માર્ગો પરથી પ્રસ્થાન કરી અલીપુરા ચા રામચોક થઈ પાછી દેરાસર ખાતે પૂર્ણ થઈ હતી. આ પ્રસંગે બોડેલી તથા આસપાસના સાઠ કિલોમીટર વિસ્તારમાં વસતા પરમાર ક્ષત્રિય જૈન સમાજના આશરે ત્રીસ હજારથી વધુ ભક્તો બેન્ડવાજા, ઢોલ નગારા અને ભજન મંડળીઓ સાથે જોડાયા હતા. સતત ગુંજતા જયઘોષથી સમગ્ર નગર મહાવીરમય બની ગયું હતું. સુરક્ષા માટે બોડેલી પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યો હતો. પરંપરા રીતે છેલ્લા સાઠ વર્ષથી સતત યોજાતી આ શોભાયાત્રા સાથે બોડેલીમાં પ્રસિદ્ધ પાંચિયા મેળો પણ ભરાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ઉમટી આનંદ માણ્યો હતો. રિપોર્ટર વિરેન્દ્રસિંહ દેસાઈ, બોડેલી, છોટાઉદેપુર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
ભાદરવા સુદ પાંચમ જૈનો માટે બહુ મહાન દિવસ. પર્યુષણની આરાધના કર્યા પછી ચૈત્ય પરિપાટી રૂપે આ લોકો આ દિવસને જોવાય છે. આજે અત્યારે બોડેલીમાં વર્ષો પહેલાં ઇન્દ્રદીન ગુરુ સાલપુરાના વતની, એમણે જૈન ધર્મ અપનાવેલો અને ફરતા ગામડામાં ખૂબ જ પ્રચાર કરી અત્યારે લગભગ પંચાવન ગામડાઓમાં જૈન ધર્મ સ્વીકાર કરેલો છે અને પંચાવન ગામોના આદિવાસી ભાઈઓ જૈન ધર્મ પાળે છે અને આખા વર્ષ દરમિયાન આરાધના કરી વર્ષના પાંચમના દિવસે અહીં આગળ પધારે છે, બોડેલી ખાતે પધારે છે અને બોડેલીમાં સવારે પધારી બપોરે સ્વામી વાત્સલ્ય થાય. સ્વામી વાત્સલ્ય કર્યા પછી દર્શન પૂજા કરી અને સર્વે પૂરા ગામમાં મંડળી ભક્તિ ભક્તિ મંડળીઓ સાથે ફરે છે અને સાંજે અહીં આગળ આવી પ્રભુની મંદિરે પધારે છે. એમના પોંખડા કરી પ્રભુજીને મંદિરમાં પધરાવવામાં આવે છે અને બહુ હર્ષોલ્લાસથી પરમાર ક્ષત્રિયો આનંદથી કામ કરે છે અહીંયા. વિજયકુમાર પીસા, મંત્રી, જૈન સંઘ બોડેલી.